રૂપાલા મામલે સોશિયલ મીડિયા પર વોર મામલે પાટીદારો સમર્થનમાં ઉતર્યા છે. રાજકોટમાં લોકસભા બેઠક પરના ભાજપના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાએ ક્ષત્રિય સમાજ અંગે વિવાદાસ્પદ નિવેદન મામલે ક્ષત્રિય સમાજ રૂપાલાનો જોરશોરથી વિરોધ કરી રહ્યો છે. નિવેદન બાદ રૂપાલાએ ક્ષત્રિય સમાજની માફી માંગી લીધી હતી, પરંતુ ત્યારબાદ પણ તેમની ટિકિટ રદ કરવાની માંગ થઈ છે. ત્યારે એસપીજી સૌરાષ્ટ્ર અધ્યક્ષ કલ્પેશ રાંક દ્વારા સોશિયલ મીડિયા ઉપર પોસ્ટ મૂકીને રૂપાલાનું સમર્થન કર્યું છે.
હા, સ્વાભાવિક છે, પાટીદાર સમાજના અમારા આગેવાન શ્રી છીએ, પણ એ આગેવાનને ક્યાંક ને ક્યાંક ક્ષત્રિય સમાજની મહિલાઓનું દિલ દુભાય એવું એને અને ક્ષત્રિય સમાજને દિલ દુભાય એવું એમણે નિવેદન આપ્યું છે. નિવેદન આપ્યા પછી પણ તેમને મીડિયા સમક્ષ ક્ષત્રિય સમાજની માફી માગેલ છે અને ક્ષત્રિય સમાજના પ્રોગ્રામના સ્ટેજ ઉપર પણ તેમને માફી માગેલ છે. બે બે વાર માફી માગ્યા છતાં જો ક્ષત્રિય સમાજ આટલો આટલો બધો રોષે ભરાયેલ છે તો ક્યાંક ને ક્યાંક બે જ્ઞાતિ વચ્ચે તકરાર ન થાય એ બાબતે અમારી પહેલી પ્રાયોરિટી એ છે કે ક્ષત્રિય સમાજને બહેનોને અને વડીલોને માફ માફી આપી દેવી જોઈએ. પરસોત્તમભાઈ રૂપાલાને અમારા સમાજના આગેવાન છે અને તેમનાથી જીભ લપસી ગઈ છે, બોલાઈ ગયું છે અને બબે વાર માફી માગવા છતાં જો ક્ષત્રિય સમાજ આટલો રોષે ભરાયેલ છે તો અમારી પણ એક ફરજ આવે છે કે અમારા સમાજના આગેવાનની બાજુમાં ઊભું રહેવું અમારી એક પ્રાયોરિટી આવે છે. આગામી સમયમાં તો પાટીદાર સમાજ અને એસપીજી ગ્રુપ પરસોત્તમભાઈ રૂપાલાની સાથે છે, ભવિષ્યમાં છે. અને એક અમારામાં મારા મોબાઈલમાં અને અમારા ગ્રુપમાં એક પીટી જાડેજા કરીને કોઈ એવો ઓડિયો પાટીદાર સમાજને ગારો આપતો હોય એવો આવ્યો છે, એ વિશે પણ આગામી સમયમાં અમે તેમના વિરોધમાં પુષ્ટિ કરશું અને તેમના વિરુદ્ધની અરજીને કેસ થાય ત્યાં સુધીની તૈયારી અમે દાખવશું.